આજે આપણે કાઠિયાવાડી ડુંગળી બટેકાનું શાક બનાવીશું. તો ચાલો આપણે શરૂ કરીએ. તો મિત્રો, તમે હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી હું જ્યારે જ્યારે રેસીપીના વિડીયોઝ અપલોડ કરું ત્યારે તમને નોટિફિકેશન મળે. અને સબસ્ક્રાઈબ કરવું તે બિલકુલ ફ્રી છે અને જે લોકોએ સબસ્ક્રાઈબ કર્યું છે તેમનો ખૂબ ખૂબ આભાર. સૌપ્રથમ આપણે પાંચસો ડુંગળી લઈશું. પાંચસો ડુંગળીની અંદર આવી રીતે મીડિયમ નવ ડુંગળી આવે છે. પછી બે બટેકા લેવા, બટેકા ત્રણસો ગ્રામ છે અને એક મીડિયમ ટમેટું લેવું અને એક લીલું મરચું લેવું. ડુંગળીને આવી રીતે મોટી મોટી કાપી લીધેલી છે અને બટેકાના ટુકડાને પણ આવી રીતે મીડિયમ સમારી લેવા. ટમેટાં અને મરચાંને પણ સમારી લીધેલા છે. હવે આપણે શાક વઘારીએ. સૌપ્રથમ એક કડાઈમાં વન થર્ડ કપ તેલ લઈશું. હું અહીં અત્યારે કડાઈમાં શાક બનાવું છું, પણ તમારે કુકરમાં બનાવવું હોય તો તમે કુકરમાં પણ બનાવી શકો છો. તેલ ગરમ થાય એટલે તેમાં એક ટીસ્પૂન રાઈ ઉમેરીશું. રાઈ આવી રીતે ફૂટે એટલે તેમાં એક ટીસ્પૂન જીરું ઉમેરીશું અને ચપટી હિંગ ઉમેરવી. થોડાક લીમડાના પાન આવી રીતે તોડીને ઉમેરવા અને પછી મરચાંની કટકી ઉમેરવી અને બટેકા ઉમેરવા અને આવી રીતે થોડુંક મિક્સ કરીને બટેકાને આપણે એમનેમ તેલમાં ચડવા દઈશું. બટેકા ચડે તેની સાથે સાથે વન ફોર્થ ટીસ્પૂન હળદર ઉમેરવી અને બટેકાના ભાગનું મીઠું ઉમેરી દેવું, એટલે બટેકા જલ્દી ચડી જાય. પછી પાછું તેને મિક્સ કરી લેવું. ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે અને તેને ઢાંકીને ઉપર પાણી ઉમેરી દેવું. આમ તેને એક મિનિટ માટે ચડવા દેવું. એક મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેને પ્લેટ હટાવીને હલાવી લઈશું. આમ હલાવીને પાછું તેને ઢાંકીને બે મિનિટ માટે કૂક કરવું. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ રાખવાની છે. બે મિનિટ થઈ ગઈ છે. હવે તેને આપણે પાછું ખોલીને મિક્સ કરી લઈશું. આ શાકમાં મેઇન રાઈ અને જીરુંનો જ સ્વાદ હોય છે. બટેકા સરસ કૂક થવા આવ્યા છે. હવે તેમાં આપણે ટમેટાં અને ડુંગળી ઉમેરીશું.
પહેલાં ટમેટાં ઉમેરીને આવી રીતે મિક્સ કરી લેવું. પછી ડુંગળી ઉમેરી દેવી અને બધું બરાબર મિક્સ કરી લેવું. પછી આપણે ડુંગળી ટમેટાના ભાગનું મીઠું ઉમેરીશું અને એક વખત મિક્સ કરી લઈશું. આમ મિક્સ થઈ જાય એટલે આપણે પાછી પાણીવાળી પ્લેટ રાખી દેવી અને એકદમ સ્લો ગેસ ઉપર બે મિનિટ માટે આપણે એમને એમ ચડવા દઈશું. બે મિનિટ થઈ ગઈ છે. હવે તેને પાછું આપણે પ્લેટ હટાવીને ચેક કરી લઈશું અને આવી રીતે હળવા હાથે ફેરવી ફેરવીને મિક્સ કરી લઈશું. બટેકા આપણા નેવું ટકા કૂક થઈ ગયા છે અને પછી તેમાં આપણે હુંફાળું પાણી ઉમેરીશું. પાણીની ક્વોન્ટિટી આપણે કેવો રસો જોઈએ છે તે પ્રમાણે ઉમેરીશું. પાણી ઉમેર્યા પછી ગેસની ફ્લેમને ફાસ્ટ કરી દેવી અને એક વખત આવી રીતે હળવું મિક્સ કરી લેવું અને પ્લેટને પાછું આવી રીતે ઢાંકીને બે મિનિટ માટે કૂક થવા દેવું. બે મિનિટ ફાસ્ટ ગેસ ઉપર આપણે કૂક કરી લીધેલું છે. હવે પ્લેટને પાછી હટાવી લઈશું અને આવી રીતે મિક્સ કરી લઈશું. અને છેલ્લે લાલ મરચું ઉમેરીશું આપણે. લાલ મરચું આપણે બે ટેબલ Spoon ઉમેરીશું, અથવા તો તમારા લાલ મરચાંની તીખાશ પ્રમાણે અથવા તો ઘરના ટેસ્ટ મુજબ ઉમેરી શકાય છે. બે ટેબલ Spoon ધાણા જીરું ઉમેરવું અને કોથમીર ઉમેરી દેવી. આ શાકની અંદર લાલ મરચું અને ધાણા જીરું લાસ્ટમાં જ ઉમેરવાનું હોય છે. અને પછી આવી રીતે મિક્સ કરી લેવું. આ શાક અત્યારે ડ્રાય છે. જો તમારે રસાવાળું કરવું હોય તો તમે પાછું અડધો કપ પાણી ઉમેરી શકો છો. મારે અત્યારે રસાવાળું કરવું છે એટલે મેં પાછો અડધો કપ પાણી ઉમેર્યું. ટોટલ આપણે એક કપ પાણી ઉમેરેલું છે.
અને હવે આપણે પાછું બે મિનિટ જેટલું એકદમ સ્લો ગેસ ઉપર કૂક કરીશું. મસાલા ઉમેર્યા પછી બે મિનિટ માટે આપણે કૂક કરી લીધેલું છે સ્લો ફ્લેમ પર. અને હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને હળવા હાથે મિક્સ કરી લઈશું. જો તમારે આનાથી પણ વધારે રસાવાળું જોતું હોય તો તમે વધારે પાણી ઉમેરી શકો છો. તો હવે આપણું ડુંગળી બટેકાનું શાક સર્વ કરવા માટે રેડી છે. તો આપણે ગરમા ગરમ કાઠિયાવાડી ડુંગળી બટેકાના શાકને મસ્ત કાઠિયાવાડી ભાખરી જોડે સર્વ કરીશું. સાથે સાથે શેકેલા મરચાં, ગોળ અને છાશ જોડે સર્વ કરીશું. તો મિત્રો, તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો અને તમારા ફ્રેન્ડ ઓર ફેમિલી સર્કલમાં શેર કરો, જેથી તે લોકો પણ આવા કાઠિયાવાડી ડુંગળી બટેકાનું શાક ઘરે પરિવાર જોડે એન્જોય કરી શકે. Thank you. આવજો.